રાજા બોલાવે પ્રધાન આવ્યા. જી મહારાજા, આ રાજ્યની અંદર મારું શું કામ પડ્યું?
અરે પ્રધાનજી, આજ મારી વિંગલગઢની પ્રજા આજ સુખમાં કરગડા રસી રહી છે કે પછી દુઃખના હુડા રડી રહી છે?
જી મહારાજા, એટલી હકડાઈ હોવા છતાંય આપણી રાજની પ્રજા બપોર પછી સુખી છે.
અરે પ્રધાનજી, આજ મારા ગઢના કાગરે આજ કાળી કોયલ ટભુકા કરી રહી છે, તો લાગે છે કે દુશ્મનના ઘરનો માણસ આપણા પિંગલગઢમાં મહેમાન ગતિ કરવા માંગતો હોય એવું લાગી રહ્યું છે. માટે આપણા રાજની અંદર એવા ચોકી ફેરા કરો કે આજ ગઢ પિંગલના ધણીની રજા સિવાય બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં. પ્રધાનજી, જ્યાં સુધી આ મરદની મરજી ન હોય ત્યાં સુધી મારા રાજ્યની અંદર ચકલું પણ ન ફરકવું જોઈએ.
હા, જય જય, જેવો તમારો હુકમ બાપુ. અરે મહારાજા, હું તમારી ભેગો વી વી વર્ષથી નોકરી કરું. જ્યાં લગન હું રાજમાં હોય ત્યાં લગન કોઈથી શીખ ન ખવાય, તો અહીંયા શીખલું તો હું પણ શીખલી ન ફરકે. તમે આરામ કરો, ઉભા રહો, જરાક ધૂ ઉજાળા કરી નાખું. ભઈ આવો બાપુ, પધારો. આસકા મારવામાં ધ્યાન રાખજો, ઈ બાજુ ઢાળ ફીરવું છે. તમે આરામ કરો. અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. બાપુ, તમારી રજા સિવાય મેં કોઈને અંદર અંદર એ એ દીધું હું બાપુને. બાપુ એક મિનિટ, બાપુ એક મિનિટ, એક મિનિટ. હું દીધું બાપુને? હે, પાણી છે. ધ્યાન રાખવું પડે બાપુ, રાજકોટ છે. આવતો નહીં હવે ડેડકા. તમે આરામ કરો બાપુ, હું ચોકી ફેરો ચાલુ રાખું. તમારી રજા સિવાય અહીંયા મસરૂ નો આવવા દઉં. મસરૂ તો હું પણ માછ્યું નો આવવા દઉં. જીવડા ભલે આવે. તમ તારે તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. અંદર નો માણસ કોઈ બહાર નહીં અને બહાર નો માણસ કોઈ અંદર નહીં. તમારી રજા વગરનું કોઈને અંદર નો આવવા દઉં. તમ તારે આરામ કરો અને હું આટા મારું છું. તમે ઉપાધિ ન કરતા. તમારી જેવા મહારાજા અને મારી જેવો પ્રધાનજી હોય મહારાજા, તમારી રજા સિવાય અહીંયા માઇક છું અંદર ન આવવા દઉં. હા, તમ તારે તમે આરામ કરો. અને કદાચ કોઈ પણ આવશે એટલે પેલા જાણકારી કરી કે મહારાજા આપણા રાજમાં માં ઓહો ઓહો, ઓહો, ઓ my God, તો માઇક ચૂન બદલે માઇક શું આવ્યું? પધારો બેનડિયું. હું આવ્યા?
પાણી ભરવા.
પાણી ભરવા આવ્યા?
હા,
કેમ તમારા ઘરે નળ નથી આવતા?
અમાર ઘેરે નળની લાઈન તો છે, પણ નળ ખોલીએ તો હવા આવે, પાણી નથી આવતું.
ઓ, ખાલી હવા આવે છે,
હા, ગુરુ ગુરુ અવાજ આવે છે.
પાણી નથી આવતું.
નહીં.
હવા આવે છે, શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
હા, કેમ તમે વાલ બંધ કરી દીધો છે?
નહીં, હવા ઉદાસ ના હિસાબે ઉનાળો આવ્યો ને એટલે. જો તમે પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને વયા જાજો, બહુ દેખેરો નહીં કરતા. અમારા મહારાજા ગઢમાં આરામ કરે
પણ અમારે ક્યાં દેકીરો કરવો છે? આયા ગોઠમાં જે ડંકી છે ને
એટલે કાઢ નાખવાનું છે.
એ કાઢી નથી નાખવાની રોયા.
તો
ઈ ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે છે.
ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે.
હા,
મારી દીકરી ડંકી, કોઈ વાંધો નહીં, મહારાજાને વાત કરી ઓઇલ નું ડબલું મગવી દે.
અરે અરે અરે, હજી તમે ઓયલું ડબલું મગાવશો
પણ અમને થોડી ખબર હતી કે ચોમાસાના હિસાબે અમારા ડંકીમાં કાટ લાગી ગયો, ખોટવાઈ ગઈ, તે કીચડું કીચડું અવાજ આવે.
તો તમે પાણી ક્યાંથી ભરો?
અમે ડાયરેક્ટ મોટરેથી, ઓટોપ્રૂફ જી.
ડાયરેક્ટ મોટરેથી? તો અમે મોટરથી ભરી લઈએ.
નહીં, હા, પાવરફુલ છે, મોટર બળી જાય.
કેમ? ફૂલ છે પાવર.
હા,
કઈ વાંધો નહીં, આજ દો અમે અવેડામાંથી પાણી ભરી લેવું બસ.
આજનો દી અવેડામાંથી બદલાઈ ગયો અને બહુ દેકેરો નહીં કરતા.
ભલે.
હા, બસ એમ.
સાંભળો,
હા બોલો.
ત્યાં રાજમાં શું છે ઉતાવળ તમારે જવાની?
રાત થોડું રેઢું રે,
તે બાપુ આગળ તમારે શું કામ હોય? પણ
ત્યાં ચોકી ફેરો ચાલુ રાખવો પડે.
માખી ઉડાડવા?
હા હા
સાંભળો, આ મારી સખી શહેર અમે અહીંયા આવ્યું છે,
હા, તમે આવ્યા? હું છું
અમે ભેગી મળીને અહીંયા રાસ રમવાનું છે.
રાસ રમવું છે તે રમો નહીં, મારા બાપનું શું જાય?
હા,
રમો.
એમ નહીં, તમારે અમારી ભેગું રમવાનું છે.
મારે રાસ રમાય? હું કોણ?
કોણ?
રાજાનો પ્રધાન. કાલ સવારે નગરમાં ખબર પડી ગઈ હોય કે પ્રધાનજી રાસ રમે તો મારી આબરૂ હું?
એટલે તમે રાસ નહીં રમો?
અમારે રાસ રમાય? મહારાજાનો હુકમ હોય તો જ.
અમે તમને રમાડવાના છીએ હો.
અમારે નો રમાય, મહારાજા રજા આપી દે. તમે રાસ રમો, બરાબર છે? અમારે રમાતા હશે વાત તમે
એટલે ભાગવાનું નથી, પણ અહીંયા રમવાનું છે.
અડ્ડો માં મહારાજાને ખબર પડી જાય ને તો રજા આપી દે.
તો રજા આપી દે તો અમારી ભેગા તમે વયા આવજો ને.
નહીં નહીં, અમારા રજવાડામાં એકલા છે, અમારે ક્યાંય નથી જવું.
ના ના, વયા આવજો. આમ થાય અમારે ત્રણેય બેનું ને એકેય ભાઈ નથી,
હે,
ભાઈ નથી અમારે.
મૂળ ભાંગી નાખ્યું.
થાહો ને મારા ભાઈ તમે.
આ કોઈ વાંધો નહીં હો, રાસ રમો, અમારે નો રમાય.
કેમ?
મહારાજા રજા આપ દે.
તો રજા આપે પેલા એકવાર તમે પૂછી આવો ને કે હું રાસ રમું કે નહીં?
હું પૂછું તો પૂછતો હું?
હા
આ પૂછતો હું, લ્યો બરાબર છે. મહારાજાને ઘણી ખમા.
હા ને બોલો પ્રધાનજી.
હે અન્નદાતા, તમારી અઢળક કૃપા હોય તો મોકો મળ્યો. બે રાસના ઘુમરા મારી લઉં.
અરે નહીં પ્રધાનજી,
નહીં મેળ આવે.
ખીજાણા બાપુ,
કાશી નીંદરમાંથી જાગી ગયા.
તે ભલે ને કાચી નીંદરમાંથી જાગી ગયા, પણ તમારે અમારી ભેગું રાસ રમવાનું છે, રમવાનું છે અને રમવાનું છે.
રમવાનું છે, રમવાનું છે, રમવાનું છે. નો રમાય તો કે રમવાનું છે. મહારાજાને ખબર પડી ગઈ ને તો રજા આપી દે.
તો તમે રાસ નહીં રમો
અમારે રાસ નો રમાય, તમે રાસ હો.
તો હારો આજનો દિવસ અવેડામાં જ પાણી ભરીને વ્યા છે.
હા, આની બદલે ગયો બહુ દેખે રોની કરતા. આ એ તો ઠીક છે.
શું થયું હવે?
આ તમે બોલ્યા, આ બેન બોલ્યા, આ બેન આવ્યા તીવના હલઝુલ જ કરે.
બોલ્યા ને ઈ બેન બોલે.
આ કેમ કઈ નથી બોલતા?
ઈ બેન ક્યાંથી બોલે?
કેમ?
મૂંગા છે,
હું છું
મૂંગા છે, બોલતા નથી.
કેમ કરતા?
હું કેમ કરતા?
મૂંગ
મૂંગાય છે ને બેરાય છે, સાંભળતા નથી. તમે જે કઈ બોલો ને એ બધું તો ઉપરથી જાય આમ.
મૂંગાય છે ને બેરાય છે.
હાવ
રામ રામ, જવો તો ખરા, અફસોસ થાય.
જોવો ને થાય ને
ભગવાને કેવી કારીગરી કરી, પણ મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા.
કઈ રીતે આમ જોવો,
એટલે હાવ મૂંગા છે.
ઈ મૂંગા છે પણ મૂંગી ભાષામાં બધું સમજે.
મૂંગી ભાષામાં સમજે?
હા, તમારે એની હારે વાત કરવી હોય ને તો આના જેવું તમારે થાવું પડે.
હા એમ.
હા,
મૂંગી, હા મૂંગી,
એમ ન કરાય પણ હવે
તમે કીધું ને મૂંગી ભાષામાં
મૂંગી ભાષામાં એટલે એને હાનમાં સમજાવાય, ઈશારામાં.
ઈશારામાં.
હા,
આ આ
પ્રધાનજી,
જી મહારાજા,
રાજમાં શેનો અવાજ આવી રહ્યો છે?
સાયલેન્ટ વાગ્યું,
બંધ કરો જાઓ.
થઈ ગયું બંધ બાપુ. હે, આનું તો હાવ મેમરી કાર્ડ છોટતું લાગે.
શોર્ટ થઈ ગયું છે.
સાણા થાપા એમ કે
ચાણા થાપવાનું નથી કેતી રોયા, રાસ રમવાનું કે.
તો રાસ રમવાનું કેમ?
હા,
આ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ઝપટ કરે છે. કેમ આવ્યો તો? કેમ?
અબ્બા ચબ્બા ડબ્બા.
અબા જબા ડબા ડબ્બા તો હામા વાળાના ઉડી ગયા.
અકમ ઠકમ.
હકમ અને બિસ્કિટ ખાવું લાગે.
બિસ્કિટ ખાવા નથી કેતી હવે.
તો
તમને પગમાં લાગ્યું ને એમ કેશે.
લાગે જ ને ધક્કો માર્યો. અબા જબા ડબા.
ઈ કે ઢાંકણી નીચે પડી ગઈ.
ઢાંકણીની દહની નોટ છે. શું નામ છે આનું?
એનું નામ છે દેવી.
બરાબર. કેટલામ દેવી?
રોયા હવે દેવાની નથી.
તો
એનું નામ દેવી છે.
ઠેક, what is name Devi?
What is name Devi?
હારું હારું.
આમ તો જો અવડી મોટી, પાંચ હાથ પૂરી, પંજાદાર, અમારે થોડી કોઈને દેવાની છે.
આ કોઈ વાંધો નહીં, ઘેર રાખીને અગરબત્તી કરો.
એ અમારે જે કરવું હોય કરશું.
હારું. બાપુ, આપણા રાજમાં દેવી બેન આવ્યા.
ભલે આવ્યા પ્રધાનજી.
આપણે અગરબત્તી કરવી?
અરે નહીં પ્રધાનજી.
ઠીક છે, હાલ્યો રાસ રમો. હો, બહુ દેતેરો નહીં કરતા. હા, અબા જબા ડબા.